ખેરાલુ તાલુકાના Mandropur ગામે શીતળા સાતમનો, શ્રાવણી શીતળા સાતમનો મેળો ભરાયો હતો, જેમાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે સવારથી જ લાંબી લાઈનો લગાવી હતી અને પોતાની માનતા આકાળીઓ પરિપૂર્ણ કરવા માટે શીતળા માતાના મંદિરે દર્શન કરવા આવી પહોંચ્યા હતા.
ખાસિયત એ છે કે અહીંયા માતાજી જે બિરાજમાન છે શીતળા માતાને, એના ભક્તોના અને જે તાવ, તરિયો, ઓરી, અછરડા જેવા રોગોના એ અહીંયા માનતા પરિપૂર્ણ કરવા માટે લોકો વહેલી સવારથી જ અહીંયા લાઈન લગાવી છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે લાઈન કેટલી છે લાંબી. અને અહીંયા સાથે જ આ ગ્રામ પંચાયત દ્વારા અને અહીંના ટ્રસ્ટીઓ દ્વારા પણ શીતળા માતાના મંદિરને આવનારા દર્શન માટે કોઈ અગવડતા ના પડે તે માટે તમામ પ્રકારની સગવડતાઓ કરવામાં આવી, સાથે જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ કરવામાં આવેલો છે. અન્યથા આપણે જોઈએ તો અહીંયા એ ટ્રસ્ટીના જે એક સતીશભાઈ ઠાકર છે એ આપણા સાથે જોડાયા. સતીશભાઈ, શું કહેશો, અહીંયા કેવી વ્યવસ્થા અને આ મેળો કેટલો પ્રાચીન છે, શું વિશેષતા?
આ મેળો પ્રાચીન લગભગ 200 વર્ષ વર્ષથી સીતા માતાજીનો મેળો ભરાય છે, જેમાં વર્ષોથી શ્રાવણ રોજ સાતમના રોજ બધા દર્શનાર્થીઓ દર વર્ષે આવે છે અને મોટી સંખ્યામાં આજુબાજુના શહેર, સિટી, ગામડામાંથી સારી એવી સંખ્યા આવે છે.
શું વિશેષતા છે અને અહીંયા દર્શનાર્થીઓની આટલી ભીડ જોવા મળે છે?
હા, માતાજીની એવી અહીં શીતળા માતાજીની એવું વિશેષતા છે અને શ્રદ્ધા આસ્થા છે બધામાં કે તાવ, તળિયો, બીજું કોઈ અબરસા થયા હોય તથા અત્યારે જે ગાયોમાં લંપીનો રોગ આવ્યો છે એના કારણે બધા માતાજી આસ્થા રાખે છે અને માતાજી એમની સર્વ મનોકામના પૂર્ણ કરે છે.
તો આ હતા સતીશભાઈ ઠાકર, જે અહીંયા કેટલાક મંદિરના હોદ્દા ધરાવે છે, તે આપણી સાથે વાત કરી. અહીંયા ઘણા બધા જ પ્રકારની ખાસિયતો સિદ્ધરાજ જયસિંહનું અહીંયા વાવ પણ બંધાયેલી છે અને અહીંયા સાથે અહીંયા ભવ્ય લોકમેળો ભરાય છે. મૂળજી ગોસ્વામી, મંતવ્ય ન્યૂઝ, ખેરાલુ.